હવે આપણે પાડવાની આપણી ગુંદરી. અડધી તો કાલે પાડી નાખી હતી. વાગ્યા છે અને મારી પાછળ ઝાકર જો કેમ બાકી ભૂક્કા બોલાવી દ્યો એવી ઝાકર છે. રામ રામ બધા મિત્રોને, સ્વાગત છે તમારું એક ન્યૂ બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને અત્યારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે. અને પ્લસમાં બીજી વાત કરું તો આજે છે રવિવાર અને આપણે રજા હતી અને પ્લસમાં હમણાં પરીક્ષા હાલે છે મારે, એટલે હમણાં બ્લોગ નહોતા આવતા અને આજે ટાઈમ મળ્યો છે એટલે બ્લોગ ચાલુ કરી દીધો છે. અને અત્યારે આવી ગયો આપણી મેળી માથે ઘરની. અને અત્યારનો હાલો કંઈક વ્યૂ બતાવો તો કંઈક 8 વાગ્યા છે. હાલો વ્યૂ બતાવો, જોઈ લ્યો મિત્રો, કંઈક આ પ્રમાણેનો વ્યૂ છે અત્યારનો આપણી વાડીએથી. મેળી ઉપરથી કંઈક આ પ્રમાણે વ્યૂ આવે છે. કોમેન્ટમાં જણાવી દેજો કેવા વ્યૂ આવે છે. એ નજારો તમે જોવાનું ભૂલશો નહીં. કેમ બાકી વ્યૂ તમે એક વખત જોવો ને તમને મજા આવ્યા રાખે હો મિત્રો. એમ થઈ જાય કે ના જોરદાર વ્યૂ છે, જાઓ. એમ બાકી આવા વ્યૂ માટે હે ને એક લાઈક કરી દેજો આપણા વિડીયોને અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
A few moments later.
અને હાલો મિત્રો, અત્યારે કંઈક 10 વાગ્યા છે અને હવે આપણે પાડવાની આપણી ગુંદરી. અડધી તો કાલે પાડી નાખી હતી અને હવે બીજી બાકી છે એ હાલો અત્યારે પાડવાની છે આપણા ટ્રેક્ટરથી. હાલો લાલ ઘોડાને આપણે છે ને બાયણે કાઢ લઈ પછી એનાથી પાડી નાખ્યું. અત્યારનો વ્યૂ જો કેમ બાકી વાદરા મિત્રો, વ્યૂ જોરદાર આવે છે. હાલો તો હવે આપણા ટ્રેક્ટરને પહેલાં બાયણે કાઢી લઈ પછી છે ને આપણે ગુંદરી પાડવા જવાની છે બીજા ખેતરે, ત્યાં જઈ. અને આપણે પરીક્ષા હાલે છે મિત્રો, કાલે પરીક્ષા છે છતાંય જોઈ લ્યો બ્લોગને આપણે મૂકતા નથી, કારણ કે બ્લોગ બનાવવો જરૂરી છે મિત્રો. પરીક્ષા એનું પછી વાંચી લઈ. તોય મિત્રો વિચાર કરો, બ્લોગને બધું ચાલુ છે તોય પરીક્ષામાં આપણો પહેલો બીજો નંબર તો આવે જ છે. એના માટે લાઈક કરી દેજો તમે.
ભાઈ મારો મુઝે મારો મારો મુઝે મારો મારો.
હલો મિત્રો, આપણે હવે અત્યારે ગુંદરી પાડવા જવાનું છે અને એ પહેલાં આપણે છે ને આપણા ટ્રેક્ટરનો અવાજ તમને સંભળાવું. ટ્રેક્ટરની વાત કરું તો આપણી પાસે આઈસર 188. હાલો જરીક તમને અવાજ સંભળાવું એનો. હલો મિત્રો, અત્યારે આપણે ગુંદરી તો પાડવા ગયા હતા, થોડીક પાડી બહુ થોડી અને બપોર થઈ ગયા છે. જો ઓલી બાજુમાં દેખાય પાડી લીધી છે. હવે હાલો ઘરે જાઉં બીજું હું. અને અહીંયા આપણા ટ્રેક્ટરથી મકાઈ હતી વાવલ, એમાં હે ને રાહ પાકી નાખી ટ્રેક્ટર.
આપણે રાહ પાકી નાખી છે આપણા ટ્રેક્ટરથી અને આ પડ્યું આપણું ટ્રેક્ટર. કેમ બાકી આઈસર 188 હો મિત્રો, કેમ બાકી લુક જો એક વખત તમે. હજી તો આમાં ક્વોલિટી આપણે ડાઉન છે એટલે બહુ નથી આવતું. ટ્રેક્ટર જો કેમ બાકી આઈસર 188. અને આનો મિત્રો આપણે ફૂલ વિડીયો છે ને આપણા ચેનલની અંદર નાખેલો છે, જો માહિતી જોતી હોય તો આપણા ટ્રેક્ટર વિશે જોઈ આવજો. તો હાલો મિત્રો, મસ્ત મજાનો બીજો દિવસ થઈ ગયો છે અને આપણે ફરીથી વ્લોગ ચાલુ કરી દીધો છે. કંઈક 7:30 વાગ્યા છે અને મારી પાછળ ઝાકર જો કેમ બાકી ભૂક્કા બોલાવી દો એવી ઝાકર છે. અને આજે એમ કહું હમણાં છે ને પરીક્ષા આપણે હાલે છે એટલે વ્લોગ છે ને આવતા નથી ચેનલમાં, એટલે હમણાં શોર્ટ નાખવાનું એટલે એ જોઈ લેજો. બાકી હમણાં પરીક્ષા હાલે છે એટલે એમાંય થોડુંક ધ્યાન દેવું પડે આપણે, એટલે જ્યાં ટાઈમ મળે છે ત્યાં થોડું ઘણી બે ક્લિપું લઈ લઉં હું અને પછી એક ભેગો કરી અને વ્લોગ નાખી દઈશ. તો આપણા ચેનલની અંદર નવા હોય તો વિડીયો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી વ્યૂ ચેક કરો કેમ બાકી ઝાકર ઝાકર ભૂક્કા બોલાવી દો. આ વ્યૂ માટે થઈ આપણા વિડીયોને લાઈક કરી દેજો. બાકી હાલો હવે આગળ તમને મળું ક્યાંક બીજા દિવસે. હાલો હાલો મિત્રો, ત્રીજો દિવસ થઈ ગયો છે ફરીથી. આ ત્રીજો દિવસ છે આપણા એકને એક બ્લોગની અંદર, કારણ કે હમણાં આપણે ટાઈમ નથી મળતો બહુ જોઈએ એવો, પરીક્ષા હાલે છે એટલા માટે. અને આજે અત્યારે ટાઈમ મળ્યો છે તો બ્લોગ ચાલુ કરી દીધો છે અત્યારે. બાકી અત્યારે સર્વિસ કરતો હતો આપણા ટ્રેક્ટરની. હાલો મિત્રો, તમને હું બતાવું આપણું ટ્રેક્ટર. આગલા વિડીયોમાં તમે જોયું તો હશે. આપણે પાસે ટ્રેક્ટરની વાત કરું તો હે આઈસર કંપનીનું 188 મિની. અને લુકમાં બતાવું કેવું આવે છે તો કંઈક જો આ પ્રમાણેનું છે આપણું ટ્રેક્ટર. ધોઈ નાખ્યું છે અત્યારે. કેમ બાકી લુક કેમ બાકી આવે જો એક વખત તમે. આ હે ને ટૂંકમાં મોબાઈલમાં બહુ નહીં નાનકડું દેખાશે, પણ રિયલમાં ખૂબ જ ઊંચાઈમાં. અને હા મિત્રો, આપણે આ ટ્રેક્ટરમાં છે ને આપણે સાઈડલી હજી ફિટ કરવાની છે. તો હવે એ વિચાર છે આપણે કે કઈ સાઈડલી નખાય, સાદી નખાય કે પંજાબી, એ જરીક કોમેન્ટમાં જણાવી દેજો. કારણ કે અત્યારે પંજાબી સાઈડલીનો છે ને ટ્રેન્ડ વધારે હાલે, એટલે વધારે આમાં છે ને કઈ અસર લાગે ને એ જરીક જણાવજો. ટ્રેક્ટર હું તમને બતાવું કંઈક આ પ્રમાણેનું છે. આમાં પંજાબી સાઈડલી વધારે સારી લાગે કે પછી આપણે સાદી આવે એ જરીક છે ને કોમેન્ટમાં જણાવી દેજો, તો એ પ્રમાણે હું કંઈક વિચારું. અને નંબર પ્લેટ જો મિત્રો, ટ્રેક્ટર કરતાં મોંઘી તો નંબર પ્લેટ હે, 43 42 હો. નહીં હોય તો હાલીએ, બાકી નબળું નહીં હાલે. અને આપણી પાસે ટ્રેક્ટર તો ખબર હે, પણ કહી દઉં, આઈસર 188 છે. અને હમણાં જોયું હશે કે આપણે હતી ઉત્તરાયણ 14 જાન્યુઆરી, તે દીના દિવસે તમે જોયું હશે ખંભાળિયા, આપણા ખંભાળિયામાં આપણે રહી હઈ. અને ખંભાળિયાના કનૈયા ટ્રેક્ટર છે એક દિવસમાં લગભગ 108 જેવા આટલા છે ને ટ્રેક્ટરની એક દિવસમાં જ ડિલિવરી કરી હતી અને આખા ગુજરાતમાં પહેલો નંબર લીધો હતો. એટલા માટે જ, કારણ કે આઈસરની ડિમાન્ડ છે મિત્રો અત્યારે, એટલે આપણે એ જોઈને જ બધું લીધું છે. બાકી જોરદાર આવે છે ટ્રેક્ટર. અને હાલો જરીક તમને અવાજ સંભળાવું. લગભગ આના આગળ તમે સાંભળ્યો હશે આનો આપણા જ બ્લોગમાં, પણ આજ ફરીથી તમને સંભળાવી દઉં જરીક અવાજ, કારણ કે ઘણા બધા લોકોનો હોય એવો પ્રશ્ન કે ટ્રેક્ટર એક તો પાણી વગરનો હોય ને કે અવાજ બહુ સારો ના આવે. તો હાલો તમને જરીક સંભળાવું એટલે તમે જોઈ લ્યો કેવો અવાજ આવે. અને બાકી મિત્રો આપણે હાલે છે પરીક્ષા, કારણ કે હું ભણું છું 12મા ધોરણમાં, એટલે હમણાં પરીક્ષા હાલે છે, એટલે આમાં બહુ ટાઈમ નથી મળતો બ્લોગિંગનો ને, પણ કંઈ વાંધો નહીં, આપણે પરીક્ષા બધું પૂરી થવા દ્યો. એટલે કેટલા 3-4 દિવસો છે હજી પરીક્ષાના તો, અને એ પૂરી થાય પછી થોડોક બ્રેક મળશે, પછી વળી આવશે આપણી બોર્ડની એક્ઝામ, એટલે એની પણ તૈયારી કરવી પડે. એટલે બ્લોગમાં બહુ છે ને ટાઈમ હું ના ફાળવી શકું, છતાંય 3-4 દીએ 3-4 દીએ બ્લોગ નાખી. બાકી અત્યારે જો આપણી મેળી ઉપર આવી ગયો હું ઘરની, અને વ્યૂ ચેક કરો તમે કેમ બાકી બાકાજી કી બોલાવે એવો વ્યૂ છે. અને કહેતો હતો એમ, આપણે 12માની આ બોર્ડની પરીક્ષા પતે એટલે ડાયરેક્ટ આપણે ડેઈલી બ્લોગ ચાલુ કરવાના છે, અને એ પણ કાયદેસર હો, તમને જોવામાં એ મજા આવશે એવા ફની બ્લોગ ને એવા લાવીશું આપણે. એટલે ત્યાં સુધી તમે છે ને વચમાં બ્લોગ આવે તો જોતા રહેજો. અને બાકી અત્યારે કંઈક 6 વાગ્યા છે અને આ પ્રમાણેનો વ્યૂ છે અત્યારનો, કેમ બાકી જોરદાર હો મિત્રો, વ્યૂમાં કાંઈ ઘટે નહીં, જોરદાર વ્યૂ. સનસેટ થાય છે, ઝૂમ મારી દઉં, હાલો જરાક જોઈ લેજો. હા, ઝૂમ માર્યું કાયદેસર. આ છે આપણો પંખો. આવા વ્યૂ માટે થઈ આપણા વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં જો નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હવે આજના બ્લોગને અહીંયા જ પૂરો કરી નાખું. આજના બ્લોગમાં ખાસ એવું બધું કંઈ હતું નહીં, હવે હતું એટલે કે કેટલા 3-4 દિવસોનો એક સાથે બ્લોગ એડિટ કરી ભેગો કરી અને પછી નાખ્યો છે, એટલે જોઈ લેજો. બાકી આજના વિડીયોને અહીં પૂરો કરી નાખું. જો ચેનલની અંદર નવા હો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી કોમેન્ટ કરી દેજો કે આજનો બ્લોગ કેવો લાગ્યો. અને બેલ આઇકન ઓન કરી દેજો, એટલે કે સબસ્ક્રાઈબની બટનમાં જે ઓલી ઘંટડી હોય એને દબાવી અને બ્લેક બ્લેક કાળી કરી નાખજો, એટલે આપણા વ્લોગ આવે એટલે સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. બાકી હાલો મળીએ એક નવા બ્લોગની અંદર, ત્યાં સુધી રામે રામ બધા મિત્રોને.